ભારત અને પાકિસ્તાનની વચ્ચે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે. યુદ્ધના દ્રશ્યો સામે આવતા હોય છે ત્યારે ઘણી જગ્યાએ ગંભીરતાનું વાતાવરણ પણ બનતું હોય છે. પણ મિત્રો, આપણું ભારતના લોકો છે એ થોડાક જુસ્સાવાળા છે, થોડાક કોઈ પણ ઘટનાને સામાન્યતાથી લઈ અને જોવે એવા છે. એવા ક્યાંક ને ક્યાંક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આપને અમે આજે આગળ વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ, એમાં આપ જોઈ શકો છો કે એક જગ્યાએ મિસાઇલ પાકિસ્તાન દ્વારા છોડવામાં આવી હતી, એક હથિયાર છોડવામાં આવેલું હતું. આ હવાઈ હથિયારને ત્યાંના લોકોએ લઈ એકસાથે ઉચકી અને એક વાહનમાં મૂકે છે અને ત્યાંથી તેઓએ પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યું હતું, એવા પ્રાથમિક અત્યારે માહિતી સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપણા ભારતના જે લોકો છે એમની જે દરેક પરિસ્થિતિને સામાન્ય લેવાની જે એમની વૃત્તિ છે એમને આપણે સમજી શકીએ છીએ. જોકે THE VAVAD આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે લોકો અત્યારે ખૂબ આ વિડીયોનો આનંદ લઈ રહ્યા છે કે આ છે પાકિસ્તાનની મિસાઇલો કે જેને ભારતના લોકોએ એક રમકડાની જેમ પોતાના વાહનમાં મૂકી, ઉચકી અને પોલીસ સ્ટેશને પહોંચાડવાની કયામત હાથ ધરી રહ્યા છે. એવો ને એવો બીજો વિડીયો થોડા જ કલાકો પછી વાયરલ થયો હતો કે જેમાં એક યુદ્ધનું ડ્રોન જોવા મળી રહ્યું છે. તેમને દૂરથી એક વ્યક્તિ દ્વારા તેમની તરફ એક લાકડી લંબાવી અને યુદ્ધ ડ્રોન સાથે છેડછાડ કરવામાં આવે છે, રમત કરવામાં આવે છે. ત્યારે જે યુદ્ધ ડ્રોનમાં વિસ્ફોટ થાય છે અને લોકો તેની મજા ઉઠાવતા હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, આ છે આપણું ભારત અને આ છે આપણા ભારતના નીડર અને કહી શકાય કે રમૂજી, કોઈ પણ પરિસ્થિતિને રમૂજમાં લેતા લોકો કે જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય બની અને જીવવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે મિત્રો, THE VAVAD media channel આ એક પણ વિડીયોની ખરાઈ કરતું નથી, આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આ વિડીયો સાચા છે કે કેમ એ તપાસનો વિષય છે, પરંતુ THE વાવડના માધ્યમથી અમે તમામ લોકોને જે સરહદી જિલ્લાઓમાં વસવાટ કરે છે એમને એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે જ્યારે તમને આવા કોઈ પણ યુદ્ધના ઉપકરણો દેખાય, આવા કોઈ પણ અજાણ્યા ઉપકરણો દેખાય ત્યારે સીધો તમારે તમારા વહીવટી પ્રશાસનને જાણ કરવાની રહેશે, તમારા પોલીસ પ્રશાસનને અથવા તો નજીકના આર્મી પ્રશાસનને જાણ કરવાની રહેશે. આવા કોઈ પણ યુદ્ધના ઉપકરણો સાથે રમત કરવી, છેડખાની કરવી એ આપણી માટે ભૂલભર્યું હોઈ શકે છે. આપણે આજુબાજુના લોકોને પણ એનાથી નુકસાન થવાની સંભાવના રહેતી હોય છે. ત્યારે આ બાબતોને આપણે જરાય રમૂજમાં ન લેતા આ બાબતે ગંભીરતાથી આપણે નિર્ણય કરવો જોઈએ અને તેનાથી સાવચેત રહેવું જોઈએ એવું અમે THE વાવડના માધ્યમથી તમામ લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ.